કાજલ કરતા પણ કાળી કલંક છે, કેમ કે આંખોમાં લગાવેલ કાજલ ઉતારી શકાય છે, પરંતુ જો એક વખત કલંક લાગી જાય ને તો એ જિંદગીભર રહે છે. અને આવું ન થાય એ માટે જાગૃતિ ખૂબ જરૂરી છે. આ અહેવાલ ખાસ વિદ્યાર્થીનીઓ માટે છે, એ એક મેસેજ આપશે. જુઓ આ ખાસ અહેવાલ.
વિદ્યાર્થીની સાથે દુષ્કર્મની ઘટના, 7 લોકો સામે લાગ્યો ગંભીર આરોપ. વીડિયો ઉતારી વાયરલ કરવાની આપી ધમકી. પાલનપુર પંથકની વિદ્યાર્થિનીને 7 લોકોએ 2 વર્ષ સુધી દુષ્કર્મ કરવા મજબૂર બનાવી. આ વિદ્યાર્થિનીનો અશ્લીલ વીડિયો ઉતારી વાયરલ કરવાની ધમકી આપી વારંવાર દુષ્કર્મ આચર્યું. જોકે માનસિક રીતે ભાંગી પડેલી આ વિદ્યાર્થિનીએ કોલેજ જવાનું બંધ કરી દેતા તેના પરિવારજનોને આ આખી વાતની જાણ થઈ હતી અને ત્યારબાદ પરિવારજનોએ હિંમત આપતા પાલનપુર તાલુકા પોલીસ મથકે 7 લોકો વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાઈ છે.
10/3ના રોજ આ કામે ભોગ બનનાર બેન તથા તેના કાકા હેમુભાઈ તથા તેમના બનેવી તથા આગેવાનો પોલીસ સ્ટેશન આવેલ અને તેઓએ અમને રજૂઆત કરેલ કે સાહેબ, અમારો વીડિયો અમારી દીકરીનો આવી રીતે વાયરલ થયો છે અને અમારે આ વીડિયો ખાલી ડિલીટ કરાવવો છે, તમે અમને આમાં વીડિયો ડિલીટ કરાવી આપો અને અમારે આગળની કોઈ કાર્યવાહી કરવી નથી. જેવો અમારા ત્યાં બનાવ અમને જાણવા મળ્યો, તરત અમે અમારી સી ટીમ દ્વારા તે દીકરીનું કાઉન્સેલિંગ કરવામાં આવેલું. અમે તાત્કાલિક આ બાબતે ઉપરા અમારા એસપી સાહેબ છે તેમને જાણ કરી, અમારા ડીવાયએસપી સાહેબને જાણ કરવામાં આવી અને તેમની સૂચનાથી દીકરીનું કાઉન્સેલિંગ કરવામાં આવ્યું. તેમજ એમના જે કાકા અને એમના બનેવી અને આવ્યા હતા તેમને સમજ કરવામાં આવી કે આવા બનાવો બનતા રોકવા માટે આપણે આગળ આવવું પડે અને તમારે પોલીસ તમારી સાથે છે, પૂરેપૂરો સહકાર તમને જ્યાં પણ જરૂર પડશે અમે બંદોબસ્ત આપીશું, પણ તમે બિલકુલ ગભરાઓ નહીં. અને એમને અમે અમારા એસપી સાહેબની સૂચનાથી દીકરીને સમજ કરી અને આ કામે આગળની ફરિયાદ લેવામાં આવેલી છે. આ બાબતે દીકરી સાથે અલગ અલગ રેસ્ટોરન્ટ, હોટલોમાં 5થી 6 જગ્યાએ તેનો બીભત્સ વીડિયો કે જે એક આરોપી જુવેનાઇલ છે તેને ઉતારેલો અને તે વીડિયો તેને તેના બીજા મિત્રો રાહુલ સામળભાઈ ફોક, દીપકભાઈ નરસંગભાઈ ફોક, શુભમભાઈ ઘેમરભાઈ ઉતડિયા, આશીષભાઈ ફોક, જીગરભાઈ ગલબાભાઈ બોકા વગેરે ઈસમોને આપી અને એ વીડિયો દ્વારા એ લોકોએ દીકરીને કે અમે તને સમાજમાં બદનામ કરી દઈશું, તારા વીડિયો વાયરલ કરી દઈશું, તને ક્યાંય મોઢું બતાવવા લાયક નહીં રાખીએ, તેવી રીતે એને બ્લેકમેલ કરી અને તેની જોડે દુષ્કર્મની ઘટના વારાફરતી અલગ અલગ જગ્યાએ અલગ અલગ સમયે આચરવામાં આવેલી છે. આ બાબતે તાત્કાલિક ધોરણે અમારા એસપી સાહેબની સખત સૂચનાથી એલસીબી, એસઓજી તથા લોકલ પોલીસની ટીમો બનાવી અને આરોપીઓને પકડવાના ચક્રો ગતિમાન કરેલા છે. તેમાં એક જુવેનાઇલ જે બાળ કિશોર અપરાધી છે એને અમે હસ્તગત કરી અને તેના વિરુદ્ધમાં ધોરણસરની કાર્યવાહી કરવામાં આવેલ છે અને બીજા જે આરોપીઓ છે તેને શોધવા માટેની પ્રક્રિયા ચાલુમાં છે.
તો પાલનપુરમાં ચાલતા કેફે અને સ્પા સેન્ટર આ ગેરકાયદેસર પ્રવૃત્તિઓને અંજામ આપી રહ્યા છે, પરંતુ તેમની સામે કોઈ પણ પ્રકારની કડક કાર્યવાહી થતી નથી તેવું સ્થાનિક વકીલો અને જાગૃત નાગરિકોનું કહેવું છે.
અહીંયા ઘણા સમયથી છોકરા છોકરી કોલેજના આવે છે અને કઢંગ અશ્લીલ હરકતો કરે છે. અમે આ બાબતે વારંવાર વારંવાર કહેલું, પણ આ કોઈ છોકરા છોકરીઓ સાંભળતા નથી. પોલીસ પ્રશાસનને પણ જાણ કરેલી અને પોલીસે આવી હતી ત્યારે બે છોકરીઓ મરી ગઈ હતી. આવી સિરિયસ મેટરને ગંભીર બાબત હોવા છતાં વારંવાર છોકરા છોકરીઓ નિશ્ચિતપણે ફરે છે. આ પ્રશાસનની મોટી ભૂલ કહેવાય. પોલીસે આ બાબતે તાત્કાલિક પગલાં લેવા જોઈએ અને પ્રજાએ પણ જાગૃત થવું જોઈએ. આ વસ્તુ બહુ ખરાબ છે. ક્યારેક ભવિષ્યમાં પણ કોઈકનું મર્ડર થઈ જાય એવી પરિસ્થિતિ છે. લોકો પોતાની આપણી બેન બેટી જ હોય છે આ છોકરીઓ. આ બધું જોવું જોઈએ.
પાલનપુર તાલુકા પોલીસ મથકે એક વિદ્યાર્થીની સાથે 2 વર્ષ સુધી દુષ્કર્મ કરવાની ફરિયાદ નોંધાઈ છે. પહેલા તો આ વિદ્યાર્થીનીનો અશ્લીલ વીડિયો ઉતારી લેવાયો હતો અને ત્યારબાદ વીડિયો વાયરલ કરવાની ધમકી આપી અને વારંવાર દુષ્કર્મ કરવામાં આવ્યું હતું. પાલનપુર ગ્રામ્ય વિસ્તારમાંથી પાલનપુરમાં અભ્યાસ કરવા આવતી એક વિદ્યાર્થીની સાથે પરિચય કેળવી અને તેને નાસ્તો કરવા જવાનું બહાનું કરી અને તેના કપડા પર કઢી ઢોળાતા કપડા સાફ કરવાના બહાને રૂમમાં લઈ જઈ અને તેનો અશ્લીલ વીડિયો ઉતારી લીધો હતો અને વાયરલ કરવાની ધમકી આપી હતી. અને ત્યારબાદ દુષ્કર્મ કર્યા બાદ આ વીડિયો જે યુવકે ઉતાર્યો હતો તે તેના મિત્રો પાસે મોકલી અને છેલ્લા 2 વર્ષથી કુલ 7 લોકો સાથે શરીર સંબંધ બાંધવા મજબૂર કરનાર યુવક સહિત 7 લોકો સામે પોલીસે ગુનો નોંધ્યો છે. પોલીસે આમાં એક વ્યક્તિની અટકાયત પણ કરી છે. જોકે અન્ય લોકો ફરાર થતા અને ગેરકાયદે કેફે સામે લાલ આંખ કરતા સ્થાનિક પીઆઈનું કહેવું છે કે
પાલનપુર તાલુકા પોલીસ સ્ટેશનનો બનાવ છે, જે દુષ્કર્મનો છે. તેમાં એવું મેન્શન કરેલું છે કે 2 વર્ષ અગાઉ જ્યારે જે છોકરી જો ભોગ બનનાર છે તેમની પ્રથમ મુલાકાત પાલનપુર બસપોર્ટ ખાતે આવેલા કાફે ખાતે થયેલી હતી, પરંતુ અમે તપાસ કરાવેલી છે કે હાલ એ કાફે બંધ છે અને મેં પોલીસ સ્ટેશનનો ચાર્જ લીધો છે એનો 1.5 મહિના જેવો સમય થયો છે. ત્યારબાદ મેં આવી અને જે બસપોર્ટ ખાતે 8 જેટલા કેફે આવેલા છે એને તારીખ 4/3/2025ના રોજ તમામ 8 કાફેને નોટિસ ઇસ્યુ કરેલી છે અને નોટિસમાં મેં મેન્શન કરેલું છે કે કાફે ખાતે એ લોકો ફરજિયાત રજિસ્ટર નિભાવશે, કાફે ખાતે ફરજિયાત સીસીટીવી કેમેરા લગાવશે અને જે કેફે ખાતે કોઈ પડદા લગાવેલા છે, કોઈ એવી આડ બનાવેલી છે તો જાહેર જગ્યા પર એ વસ્તુ પ્રતિબંધિત છે, તો એ જે લોકોએ કરેલું છે તેને દૂર કરવા માટેની બી નોટિસ આપેલી છે. એટલે તમામને નોટિસ બજવણી થઈ ગઈ છે અને પોલીસ હવે સિવિલ ડ્રેસમાં સરપ્રાઇઝ ચેક કરશે અને જ્યાં પણ એવું જણાઈ આવશે તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરશે.
કેટલીક ઘટનાઓ એવી બને છે જે ઘણો બધો બોધ આપી જાય છે. ખાસ કરીને બહેન દીકરીઓએ આ કેસની નોંધ લેવી જોઈએ અને જાગૃતતા રાખવી જોઈએ. Kamlesh Nabhani, Gujarat first, Banaskantha.